ચાલીસ વર્ષ પહેલા આપણા ગામડા કેવા દેખાતા હતા, ત્યાંના લોકો પોતાનું ઘર કેવી રીતે ચલાવતા હતા, ત્યાંના ખેડૂતો ખેતી કેવી રીતે કરતા હતા અને પશુપાલનમાં તેઓ કયા પ્રાણીઓ ઉછેરતા હતા. અને અંતે આપણે જાણીશું કે આજકાલ બધા પુરુષો ગામડાની છોકરીઓ સાથે લગ્ન કેમ કરવા માંગે છે. મિત્રો, આ ઓગણીસો એંશીના દાયકાનો યુગ છે, જ્યારે ભારત જેવા ગરીબ દેશમાં ટેકનોલોજી, રેડિયો અને ટીવી લોકોના ઘર સુધી પહોંચવા લાગ્યા હતા. લોકો એ વાત પર વિશ્વાસ નથી કરી શકતા કે જે સિનેમા એક સમયે પૈસા આપીને થિયેટરોમાં જોવા મળતું હતું, તે હવે ટીવી અને દૂરદર્શન દ્વારા દરેક ગામે ગામ પહોંચી રહ્યું છે. તે જમાના આજના જેટલા મોંઘા નહોતા. લોકોના જીવનમાં અદ્ભુત શાંતિ હતી. તે સમય આપણા જીવનનો સુવર્ણ સમય માનવામાં આવતો હતો અને આ પ્રેમ અને માનવતાનો યુગ હતો, જ્યારે પાડોશીના સગા આખા વિસ્તારના સગા હતા અને ઘરની દીકરી આખા વિસ્તારની દીકરી હતી. પણ હવે ફક્ત દેખાડો કરવાનો સમય છે. ચાલીસ વર્ષ પહેલાંનું એ જીવન ક્યાંક ખોવાઈ ગયું છે. હવે કોઈ બીજાના ઘરે ટીવી જોવા નથી જતું કે ચાર લોકો એક સાથે ક્રિકેટ મેચ જોવા નથી જતા. આજે ટેકનોલોજીએ કામ સરળ બનાવ્યું છે, પણ સાથે સાથે માનવીઓને એકબીજાથી અલગ પણ કરી દીધા છે. એ સમય હતો જ્યારે ધોરણ પાંચ પાસ કરનાર વિદ્યાર્થીને પણ સરકારી નોકરી મળી શકતી હતી. ગામમાં ફક્ત થોડા લોકો જ શિક્ષિત હતા, કારણ કે અંગ્રેજોના પગની ધૂળ હજુ સુધી સાફ થઈ ન હતી. ગામના લોકો ફક્ત ખેતી પર નિર્ભર હતા. મોટાભાગની ગામડાની શાળાઓ ફક્ત પાંચમા ધોરણ સુધી મર્યાદિત હતી. પાંચમા ધોરણ પછી બાળકોને અભ્યાસ માટે બીજા શહેરમાં જવું પડતું. તમે બાળકોને સાયકલ પર શાળાએ જતા પણ જોયા હશે. આજકાલ આવા દ્રશ્યો જોવા મળતા નથી. અને ચાલીસ વર્ષ પહેલા રસોડામાં વપરાતા પેટ્રોલથી લઈને સરસવના તેલ સુધીની દરેક વસ્તુ એટલી સસ્તી હતી કે તમે પણ તે સાંભળીને આશ્ચર્યચકિત થઈ જશો. હા મિત્રો, ઓગણીસો એંશીની આસપાસ પેટ્રોલનો ભાવ ચારથી પાંચ રૂપિયા પ્રતિ લીટર હતો. ડીઝલ એક રૂપિયાથી બે રૂપિયાની વચ્ચે વેચાતું હતું. હવે વિચારો, આજકાલ ચાર રૂપિયાની કિંમત કેટલી છે અને ભાત કોણ નથી ખાતું? તો ઓગણીસો એંશીની આસપાસ ચોખાનો ભાવ માત્ર એક રૂપિયા પ્રતિ કિલો હતો. ચાલીસ વર્ષ પહેલા ઘણી બધી વસ્તુઓ સસ્તી હતી. તે સમયે વીજળી એક મોટી સમસ્યા હતી. ગામમાં વીજળી લાવવી ખૂબ જ મુશ્કેલ હતી. તેથી લોકો આ ફાનસ કે બોક્સનો ઉપયોગ કરતા હતા અને આ ફાનસના પ્રકાશમાં કોણ અભ્યાસ કરતું હતું? ચાલો જાણીએ, કારણ કે આજની પેઢીને કદાચ ખબર નહીં હોય કે એક સમયે ફાનસ નામની કોઈ વસ્તુ હતી. દુનિયાની સૌથી મોટી ઇમારતમાં રહેવાથી પણ ગામડાના ઘર જેવું આરામ નહીં મળે. ગામડાના ઘરો ગામની ઓળખ હતા, જેના કારણે ગામ ગામડું બની ગયું. તે દિવસોમાં કેટલીક ઇમારતો એવી હતી જે માણસની વિકાસની ઈચ્છાને કારણે નાશ પામી હતી. ગામમાં સભાઓનું સ્થળ ચોપાલ હતું, જ્યાં ગામના લોકો દુનિયાની બાબતોમાં ધ્યાન આપતા હતા.
તે સમયે સ્ત્રીઓનું જીવન આખો દિવસ ઘરકામ કરવામાં પસાર થતું હતું. અને આ ચિત્રમાં તમે એક મહિલાને ચરખું ફેરવતી જોઈ શકો છો અને આ ચિત્રમાં આપણે બે મહિલાઓને મિલ ચલાવતી જોઈ શકીએ છીએ. આજે મોટાભાગના ઘરકામ મશીનો દ્વારા કરવામાં આવે છે. હવે લોકો વોશિંગ મશીનથી પણ કપડાં ધોવે છે. અને ચાલીસ વર્ષ પહેલા જ્યારે સ્ત્રીઓ ઘરનું બધું કામ કરતી હતી ત્યારે તેઓ ઘરની બહાર આ રીતે બેસતી હતી. પચાસ વર્ષ પહેલા ગામમાં ફક્ત બાળ લગ્ન જ થતા હતા. પહેલાના સમયમાં પણ સ્ત્રીઓ આ પરંપરાગત રીતે બેસીને રોટલી બનાવતી હતી. મિત્રો, આ ગામ વિશે હતું, પણ ચાલીસ વર્ષ પહેલા આપણા શહેરો કેવા દેખાતા હતા? આ મૂળ વિડીયો ભારતના મુંબઈ શહેરનો છે, જેને સપનાના શહેર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો શું તમે જોયું છે કે ચાલીસ વર્ષ પહેલા મુંબઈ, તેના લોકો અને મુંબઈની શેરીઓ કેવી દેખાતી હતી? તમે જોઈ શકો છો કે લોકોની દિનચર્યા, વાહનો અને રસ્તાઓ અમને કેવા લાગે છે અને આ શહેરો ચાલીસ વર્ષ પહેલા જેવા દેખાતા હતા તેવા જ હતા. આજકાલ આ દ્રશ્ય સંપૂર્ણપણે બદલાઈ ગયું છે. તે સમયગાળો સિનેમા જગત માટે પણ સુવર્ણ યુગ હતો. એવું પણ માનવામાં આવે છે કે ઓગણીસો સાહીઠથી ઓગણીસો એંશી સુધી બોલિવૂડ એટલે કે હિન્દી સિનેમાએ તેનો સુવર્ણ યુગ જોયો. તે સમયે બોલિવૂડ તેની ટોચ પર હતું. રામાયણ અને મહાભારત જેવી ઐતિહાસિક ટીવી સિરિયલો કોણ ભૂલી શકે? તેમણે અમને ફક્ત ટીવી સિરિયલો જ આપી નહીં, પરંતુ તેઓ આપણા માટે એવા લાગણીશીલ પણ હતા કે આજે પણ લોકો તેના વિશે વિચારીને રડે છે. ઓગણીસો એંશીનો દશક એવો સમય હતો જ્યારે બધું સરળતાથી ચાલી રહ્યું હતું. દેશને આઝાદી મળ્યાને માત્ર ત્રીસ વર્ષ થયા હતા, તેથી લોકોમાં બહુ જાગૃતિ નહોતી. લોકોમાં થોડી માનવતા હતી, જેના કારણે લોકો આરામદાયક જીવન જીવી રહ્યા હતા. તો મિત્રો, તમને ગામડાનું જીવન ગમે છે કે શહેરનું જીવન? અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.